નમસ્તે સૌને. મારું નામ રૂપલ પટેલ છે. હું રજિસ્ટર્ડ નર્સ છું. આ ચેનલ ઉપર હું પેલેટિવ કેર વિશે ક્લિયર, સિમ્પલ અને કોઈ પ્રેશર વગર, કોઈ દબાણ વગર માહિતી આપું છું, જેથી patients અને એમના families પોતાના કેર માટે, કેરના ઓપ્શન્સ માટે સારી રીતે સમજી શકે છે. આજના episode માં આપણે વાત કરીશું કે palliative care તમારા એરિયામાં કેવી રીતે શોધવી અને કઈ સર્વિસ તમારા માટે અથવા તમારા ફેમિલી માટે યોગ્ય છે તે કેવી રીતે નક્કી કરવું. હવે આગળ વધતા પહેલાં બે મહત્ત્વની વાત ધ્યાનમાં રાખજો. પહેલી વાત, કોઈ કંપનીની રેટિંગ સારી ન હોય અથવા રેટિંગ જ એમાં ના હોય, પેલા સ્ટાર હોય તે, તો તેનો અર્થ એ નથી કે સર્વિસ ખોટી છે. ઘણા એરિયાઝમાં ઓપ્શન્સ બહુ જ લિમિટેડ હોય છે, બહુ ઓછા હોય છે અને ઘણી વખત થોડોક સપોર્ટ મળી જાય એ કમ્પ્લીટલી કોઈ સપોર્ટ ના હોય એના કરતાં ઘણું સારું છે. બીજી વાત, જો તમને કોઈ કન્સર્ન હોય, તમને કોઈ ચિંતા હોય તો પેલિએટિવ ટીમ સાથે ઓપનલી ડિસ્કસ કરો, એમને સીધું પૂછો. આ ડિસ્કશન તમને ડિસિઝન લેવામાં મદદ કરશે અને જે કંપની હોય, Provider હોય, તે બી પોતાના સર્વિસીસમાં કંઈક સુધારો કરવો હોય તો એમાં એને મદદ કરશે. હવે જોઈએ કે palliative care સર્વિસ કેવી રીતે શોધવી. તો પહેલી વસ્તુ કે તમે મેડિકેરની વેબસાઇટથી શરૂઆત કરો. માનો કે તમે કોઈ સબર્બન એરિયામાં રહેતા હોય અને સફારી કે ગૂગલ ક્રોમ એવું જે વેબ બ્રાઉઝર હોય તેને ખોલો. પછી એની ઉપર medicare.gov, medicare.gov એ તમે ટાઈપ કરો અને ક્લિક કરો. પછી ત્યાં આગળ લખ્યું હશે એક ઓપ્શનમાં ફાઇન્ડ પ્રોવાઈડર્સ near me, એ નામના ઓપ્શનને ક્લિક કરો. પછી તમારે લેફ્ટ હેન્ડ સાઈડની અંદર એક પેનલ બતાવશે, એમાં લિસ્ટ હશે, જુદું જુદું લખ્યું હશે કયું શું શું કયા કયા ટોપિક ઉપર એ લોકો માહિતી આપે છે. એમાં હોસ્પિસ ઉપર ક્લિક કરો. હવે અહીંયા એક મહત્ત્વની વાત સમજવાની જરૂરી છે. ઘણી વખત palliative care services hospice companies દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે, જ્યારે પેશન્ટ હોસ્પિસ પર નથી હોતા તો પણ. આટલા માટે પેલિએટિવ કેરની ઇન્ફોર્મેશન તમને અહીંયા મળશે. સો હોસ્પિસ ક્લિક કરો. હવે એ વેબસાઇટ કહેશે કે તમારું લોકેશન અમે અલાવ કરીએ, તમે અલાવ કરો છો કે નહીં? તો તમે જો ત્યાં જ રહેતા હોય તો તમે અલાવ કરો અને ડોન્ટ અલાવનો ઓપ્શન ત્યારે કરવાનું જ્યારે તમે કોઈને મદદ કરતા હોય, આઉટ ઓફ ટાઉન હોય, એ એરિયામાં ના હોય. પછી ત્યાં એક સર્ચ બાર આવશે, એમાં તમારે તમારું સિટી, સ્ટેટ લખશો તો એ હોસ્પિસ કંપનીનું લિસ્ટ ત્યાં આગળ તમને આવી જશે.
હવે પ્રશ્ન છે, કઈ હોસ્પિસ કંપની પસંદ કરવી? એક મોટી ટીપ અગેન, સ્ટાર્સ પર વધારે ફોકસ ન કરો. કંપની પર ક્લિક કરો, જુઓ કે તેઓ એકચ્યુઅલમાં શું સર્વિસીસ, શું સુવિધા આપે છે. પોતાને આ ક્વેશ્ચન પૂછો, શું પેલિએટિવ કેર ક્લિયરલી અંદર મેન્શન કરેલું છે, અંદર લખેલું છે? તેઓ કોઈ ટાઈપની ઇલનેસ, ધારો કે કેન્સર હોય કે સીઓપીડી હોય કે સ્ટ્રોક હોય, એની વધારે સર્વિસ કરે છે? એ લોકો ઘરે આવે છે, ક્લિનિકમાં આવે છે કે હોસ્પિટલમાં જ આવે છે? આ બધી ડિટેલ્સ વેબસાઇટ ઉપર તમને મળશે. પણ જો આ બધું શોધવાનું, વાંચવાનું તમને એમ લાગતું હોય કે આ તો બધું બહુ જ માહિતી છે, તો સીધી એ હોસ્પિસ કંપનીનો નંબર હશે, ત્યાં તમે ફોન કરો અને પૂછો આ ક્વેશ્ચન્સ. સેમ વસ્તુ તમે ફોન પર પૂછી શકો છો. કોલ કરતી વખતે મહત્ત્વના ક્વેશ્ચન્સ સિમ્પલ રાખવાનું, બહુ કોમ્પ્લિકેટેડ કરવાની જરૂર નથી. આ ત્રણ ક્વેશ્ચન પૂછવા જરૂરી છે. શું તમે અમારા એરિયામાં palliative care service provide કરો છો? તમે એ આપો છો? શું તમે મારું ઇન્સ્યોરન્સ જે છે તે એક્સેપ્ટ કરો છો? કોઈ પર્સન કેટલી જલ્દી આવીને palliative care અમને એક્સપ્લેન કરી શકે છે, પેશન્ટને તપાસ કરી શકે છે? દરેક કંપનીના આન્સર્સ લખી લો અને કમ્પેર કરો કે તમારા સિચ્યુએશનમાં સૌથી વધુ ઉત્તમ કયું છે. ક્યારેક કોઈ ઓપ્શન પરફેક્ટ લાગશે નહીં અને એ નોર્મલ છે. યાદ રાખવાનું છે કે palliative care એક એક્સ્ટ્રા સપોર્ટ છે, કમ્ફર્ટ, સિમ્ટમ મેનેજમેન્ટ અને ક્વોલિટી ઓફ લાઈફ એ આપવા માટે છે. એ બીજી એક બહુ અગત્યની વાત, આ તમે કોઈ કોન્ટ્રાક્ટ સાઇન નથી કરતા. Palliative care એક સ્પેશિયલ્ટી સર્વિસ છે. તમે જ્યારે ઈચ્છો ત્યારે એને છૂટી કરી શકો છો. જેમ તમે કાર્ડિયોલોજિસ્ટ કે પલ્મોનોલોજિસ્ટ, લંગના ડાક્ટર હોય અથવા તમારા પ્રાઇમરી કેર ડાક્ટરને ચેન્જ કરી શકતા હોય, તો એમ જ તમે palliative care કંપનીને ચેન્જ કરી શકો છો. જો તમારી પહેલી કંપની વર્કઆઉટ ના થાય તો ફરી શોધો. તમને ચોઇસ છે અને ચોઇસ ચેન્જ કરવી એ અલાઉડ છે. તો હવે આગળના એપિસોડમાં આપણે એવી સર્વિસ વિશે વાત કરીશું જે પેલિએટિવ કેરની સાથે જોડી શકીએ છીએ અને કેમ એ બે સર્વિસીસ કમ્બાઈન કરો તો પેશન્ટ્સને, ફેમિલીઝને કઈ રીતે વધારે રાહત આપે છે, કેમ ઇમ્પોર્ટન્ટ છે, એ બે જોડે કરવી કેમ ઇમ્પોર્ટન્ટ છે. તો જો આ video તમને મદદરૂપ થયો હોય તો તમે સેવ કરી શકો છો અથવા કોઈની સાથે શેર કરી શકો છો કે તો બંને કરી શકો છો.
તો અને તમને જો કોઈ ક્વેશ્ચન હોય તો કમેન્ટ્સમાં પૂછો અને હું તમને જવાબ આપીશ. Thank you. તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આજે અહીંયા આવે અને આ એપિસોડ વોચ કર્યો. હવે આપણે મળશું આગલા એપિસોડમાં.